Banaskantha જિલ્લામાં અરવલ્લીની ગિરિમાળામાં બિરાજમાન સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે દર વર્ષે ભાદરવા મહિનામાં ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે. આ મહામેળામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પદયાત્રા કરી મા અંબાના ધામે આવતા હોય છે. પગપાળા કરતા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવતા હોવાથી તેમના પગમાં અનેક સમસ્યા સર્જાતી હોય છે, જેથી અનેક પદયાત્રિકો મા અંબાના ધામ સુધી પહોંચી પણ શકતા નથી. જેથી રતનપુર દાતા પાસે છેલ્લા અઢાર વર્ષથી યોજાતા સેવા કેમ્પ દ્વારા આ વર્ષે પદયાત્રિકો મા અંબાના ધામ સુધી પહોંચી શકે અને દર્શન મેળવી શકે તે માટે અનોખા મોજા તૈયાર કરાવ્યા છે અને પદયાત્રિકોને પગમાં પહેરાવવામાં આવી રહ્યા છે.
ambaji bhadarvi poonam no melo રંગે ચંગે શરૂ થયો છે. દૂર દૂરથી અને છેક ગુજરાત બહારના રાજ્યોમાંથી પણ પગપાળા યાત્રિકોનો પ્રવાહ અંબાજી તરફ આગળ વધી રહ્યો છે. ત્યારે ઠેર ઠેર સેવા કેમ્પો શરૂ થયા છે. તેવો જ અમારો એક કેમ્પ છે, જય જલિયાણ સેવા કેમ્પ, જે દાંતા રતનપુર ખાતે આવેલો છે. અહીંયા ચાલીસ હજાર ફૂટ સામિયાણામાં સેવાઓ શરૂ કરવામાં આવી છે. ચોવીસ કલાક ભોજનની સેવા અહીંયા હોય છે અને માતાજીની દયાથી એક લાખ લોકો પણ આ કેમ્પની મુલાકાતે આવે તો પણ અમે પહોંચી વળીએ છીએ. ખાસ કરીને અહીંયા આવતા ભક્તોમાં અમે છેલ્લા અઢાર વર્ષથી આ સેવા કરી રહ્યા છીએ, તો જાણવા મળ્યું કે ચપ્પલ વગર, બૂટ વગર અથવા તો બહુ ચાલીને આવ્યા હોય ચારસો પાંચસો કિલોમીટર સુધી અને તો ચાલી શકતા નથી, તો આવા સમયે શું કરવું? તો એક અમને એક નવો નવતર પ્રયોગ સૂઝ્યો કે આપણે કાપડમાંથી બનાવેલા જો મોજા પહેરાવીએ, એટલે શરૂઆતમાં પાટાપિંડીને એવું કરતા પણ પાટોને નીકળી જતો અને ત્યાં મા ભક્ત સુધી વ્યક્તિ પહોંચી ન શકતો. તો આ વખતે અમે જીન્સમાંથી સરસ મજાના મોજા બનાવવામાં આવ્યા છે. પાંચ હજાર જોડી મોજા લાવવામાં આવ્યા છે અને ખાસ મુંબઈમાં તૈયાર કરાયા છે. આ મોજા પહેરવાથી કાપડ પણ ટકાઉ છે અને છેક અંબે મા સુધી દર્શનને દર્શનાર્થી પહોંચી જશે. અમારી ટેક એવી છે કે ભાઈ દર્શન કરી વગર કોઈ પાછો ફરે નહીં અને એની બાધા છે, એની આખડી છે એ પૂરી થાય એવા સાથે અમે આ અહીંયા સેવા કરી રહ્યા છીએ. અત્યારે દરરોજના પચાસથી સાહીઠ લોકો મોજાનો લાભ લઈ રહ્યા છે. આગામી દિવસોમાં બસોથી વધુ લોકોને મોજા આપીશું અને અમારો ટાર્ગેટ દસ હજાર મોજા અહીંયાથી આપવાનો છે.
રતનપુર દાતા પાસે છેલ્લા અઢાર વર્ષથી યોજાતા જય જલિયાણ સેવા કેમ્પ દ્વારા આ વર્ષે પદયાત્રિકો સારી રીતે મંદિર સુધી પહોંચી માતાજીના દર્શન કરી શકે તે માટે અનોખા મોજા બનાવવામાં આવ્યા છે અને આ મોજા જે પદયાત્રિકો પગમાં અનેક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે તેમને પહેરાવવામાં આવતા તે પદયાત્રિકોના પગમાં ખૂબ જ આરામ મળી રહ્યો છે અને પદયાત્રા પણ કરી રહ્યા છે.
જય અંબે, નમસ્કાર. મારું નામ મનીષભાઈ વેલુભાઈ તળપદા છે. હું ખેડા જિલ્લાના ખેડા ગામમાં પ્રોપર રહું છું અને ત્યાંથી વીસ વર્ષથી આ પગપાળા ચાલતા આવું છું. કોઈ સંઘ મળે સંઘમાં અને એમને એમ બી આવું છું. અને આ વર્ષે અમે દાંતા ઉપર રહીને આવ્યા છીએ, તો મારી અહીં દાંતા સુધી આવતા ત્રણ ત્રણ નાઇટ અને ચોથો દિવસ થયો છે. વરસાદ અને વધુ પડતો ચાલવા લીધે મારા પગમાં છાલા પડી ગયા હતા અને મને બહુ પીડા થતી હતી. તો આગળ જે જલિયાણા કેમ્પ છે જલારામ બાપુનો, ત્યાં મને સારી સે- એવી સેવા કરી છે. મારા પગના ડ્રેસિંગ કર્યું છે અને ત્યાંથી મને સ- દવા કરી એમને મોજા બનાવીને પહેરાવેલ છે, તો મને સારું લાગ્યું છે અને સારો આરામ મળે છે.